આદિવાસી સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સ્કોલરશીપ મળતી હતી, જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બંધ કરતા અમીરગઢ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. આદિવાસી સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ જે આજ સુધી સ્કોલરશીપ મળતી તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે, જેને લઈ અમીરગઢ વિસ્તારના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને અમીરગઢ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપી અને આ સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તે માટે રજૂઆત કરી હતી. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આદિવાસી બાળકોના અભ્યાસ માટે સ્કોલરશીપ દ્વારા સહાય આપવામાં આવતી હોય છે. જો કે પોસ્ટ મેટ્રિક બાદ પેમેન્ટ સીટ પર પ્રવેશ લીધો હોય તો સ્કોલરશીપ આપવા માટે 2010નો ચુકાદો હતો. 2010થી પેમેન્ટ સીટ માટે 75% કેન્દ્ર સરકાર અને 25% રાજ્ય સરકાર ફી ભરતી હતી. જો કે 28 ઓક્ટોબર રાજ્ય સરકારે પરિપત્ર કર્યો હતો, જેમાં 2024-25થી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે. જે પરિપત્રને લઈ વાલીઓમાં અને બાળકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગરીબ બાળકોને મળતી સ્કોલરશીપ બંધ કરાતા ઉચ્ચ અભ્યાસ કરતા બાળકોને મુશ્કેલી વેઠવી પડશે. ત્યારે અમીરગઢ વિસ્તારના દાંતા કોંગ્રેસ ધારાસભ્ય તેમજ અનેક વિદ્યાર્થીઓ અને વાલીઓએ આજે સરકારે બંધ કરેલ સ્કોલરશીપ સામે વિરોધ નોંધાવી અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપી અને વિદ્યાર્થીઓની સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી હતી. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.
આજે સમગ્ર ગુજરાતની અંદર અંબાજીથી માંડીને ઉમરગામ સુધી જે જગ્યા આદિવાસીઓ જે વસે છે, એ આદિવાસીઓને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર મારફતે જે દીકરા દીકરીઓ શાળાઓની અંદર જે ભણી રહ્યા છે એમને અથવા તો કોલેજ કરીને મેનેજમેન્ટ કોઠાની અંદર જે પ્રવેશ મેળવે છે, સરકાર કંઈક ને કંઈક રીતે આદિવાસીઓને દીકરા દીકરીઓને હેરાન કરવા માગે છે. અગાઉ પણ કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી તે વખતે સમગ્ર આદિવાસી જિલ્લાઓને દીકરા દીકરીઓ જે ભણતા હોય, કોલેજ કરતા હોય કે અથવા તો અલગ અલગ કોલેજ હોય, એમને દરેકને સ્કોલરશીપ મળતી હતી. આજે ગુજરાત સરકાર 25% ને 75% કેન્દ્ર સરકાર મારફત 100% જે કોલેજ મળતી, સ્કોલરશીપ જે મળતી હતી, એ સ્કોલરશીપ આ સરકારે રદ કરી છે. અમારી સરકાર પાસે માંગણી છે કે કાયમી માટે જે દીકરા દીકરીઓને જે સ્કોલરશીપ મળતી હતી જૂની જે યોજના પ્રમાણે, એ રીતે કાયમી ચાલુ રાખવું ને એ લોકોને જે ન્યાય છે એ ન્યાય મળવો જોઈએ. એના વિરોધમાં અમે સરકાર પાસે માંગણી કરી છે કે અમારી આ દીકરા દીકરીઓ જે સ્કોલરશીપ જે પહેલાં મળતી હતી એ જ સ્કોલરશીપ ચાલુ રાખે એવી સરકાર પાસે આજે માંગણી કરી છે.
લઈને આજે રજૂઆત છે.
આજની અમારી મુદ્દાઓની રજૂઆત આ પ્રમાણે છે. આદિવાસી દીકરા દીકરીઓ 12 પછી જે ભણે છે એમને ભણવામાં જે સ્કોલરશીપ આપતા હતા એ આ સરકારે બંધ કરી છે. એના મુદ્દાના લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે મને યાદ આવે છે આજે કે બિરસા મુંડાને 25 વર્ષની ઉંમરે અંગ્રેજોએ મૃત્યુ આપ્યું હતું, એમ આજની સરકાર આજે 17થી 20 વર્ષના યુવાનોને શિક્ષણ બંધ કરીને મૃત્યુ આપવાનું પ્લાન ઘડી રહી છે એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આદિવાસી વિદ્યાર્થીઓને, વાલીઓને વિનંતી કરું છું, સરકારને વિનંતી કરું છું કે આ રીતે આદિવાસીઓનો અન્યાય ચલાવી લઈશું નહીં અને આગામી દિવસોમાં લાંબા ગાળે અમે આયોજન કરીને અમે લડીશું, જીતીશું. બસ એ. જય હિન્દ, જય ભારત.
આ શિષ્યવૃત્તિ ના મળવાથી વિદ્યાર્થીને કેવી મુશ્કેલી પડશે?
આ શિષ્યવૃત્તિ ન મળવાથી આજે અમારી આદિવાસી સમાજ પાસે કોઈ લાખ રૂપિયા ભરીને ભણવાની તાકાત નથી, જેથી આ 18થી 20 વર્ષના વિદ્યાર્થીઓ બધા રખડી જશે અને ભણ્યા વગર રહેશે. અને જે સરકાર વિકાસની વાતો કરે છે એ વિકાસ થવાનો નહીં, પણ આદિવાસીઓનો વિનાશ થવાનો છે.
ખરાડી સુરેશભાઈ ગોબરાભાઈ, હું ગાંગુ ગામનો વતની છું. અમારે સ્કોલરશીપ મળતી નથી ગુજરાત સરકાર દ્વારા. અમે કેવી રીતે ભણીશું આગળ? કોલેજ કરીને આગળ કેવી રીતે અમે ભણવા જઈશું? અમારા મા બાપ મહિનાના 15થી 20 હજાર રૂપિયા પણ એની આવક નથી, એ ખાવા ખર્ચામાં જ જતી રહે છે બધું. અમે કેવી રીતે આગળ હવે અભ્યાસ કરીશું?
કેવી મુશ્કેલી પડશે અભ્યાસ કરવામાં?
અમારે ખૂબ મુશ્કેલી પડશે, અમે ભણી જ નહીં શકીએ. ઘરે કામ કરે અમે ઘરે જ પેલા.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી એ છે કે અમે કોલેજ કરીને આગળ ભણવા માગીએ છીએ. અમે પણ એક શિક્ષક અને કલેક્ટર અને યુપીએસસી પરીક્ષા તૈયારી કરવા માગીએ છીએ. અમને કોણ આપશે બધું?